કોઈ પણ ઋતુ, પ્રકૃતિ, દેશ, કાળ અને વય માટે આમળા સર્વદા હિતકારી છે. આથી જ આચાર્ય સુશ્રુત આમળા માટે કહે છે, ફલેભ્યોભ્યધિકમ ચ તત ઇતિ આમલકી, અર્થાત સઘળા ફળોમાં જે શ્રેષ્ઠ છે તે આમળા છે. ઉપરાંત આચાર્ય ચરક અને વાગ્ભટે યૌવન ટકાવી રાખનાર દ્રવ્યોમાં આમળાને શ્રેષ્ઠ ગણ્યા છે. મહર્ષિ ચ્યવને આમળામાંથી એક ઔષધીય અવલેહ બનાવેલો અને કહેવાય છે કે ચ્યવન ઋષિએ તેનું સેવન કરી યૌવન પ્રાપ્ત કરેલું. આ અવલેહને આપણે ચ્યવનપ્રાશ તરીકે ઓળખીએ છીએ. ચ્યવનપ્રાશના સેવનથી બળ, આયુષ્ય અને યૌવન પ્રાપ્ત થાય છે. આમળા ત્રણેય દોષોને સંતુલિત કરે છે. આમળાની ખટાશ વાયુને હણે છે. આમળાની મધુરતા અને ઠંડક પિત્તનું શમન કરે છે તથા તે વૃક્ષ અને તુરા હોવાથી વધેલા કફને પણ સંતુલિત કરે છે. ડાયાબિટીસ પર કાબુ મેળવવા માટે 5થી 10 મિલીગ્રામ આમળાના રસમાં 5 મિલીગ્રામ હળદર ઉમેરીને સવારે આ મિશ્રણનું ખાલી પેટે સેવન કરવું જોઈએ. આમળામાં અસંખ્ય ઝીણા કાણા પાડીને તેને 30 દિવસ સુધી મધમાં પલાળી રાખવા અને રોજ આવા 2 આમળા ખાવાથી તે સ્વાસ્થ્ય માટે ટોનિકનું કામ કરે છે. ઉનાળાની ગરમીમાં આમળાનો મુરબ્બો દાહ શમાવનારો, શીતળ તથા પૌષ્ટિક ગણાય છે. આયુર્વેદ મતે દરેક રોગોનું નિદાન અને ઉપચાર વ્યક્તિની પ્રકૃતિ અનુસાર અલગ અલગ હોય છે. આથી રોગોના ઉપચાર માટે આમળાનો પ્રયોગ કરતા પહેલા નિષ્ણાંત આયુર્વેદાચાર્યની સલાહ લેવી હિતાવહ છે.